મારા ભગલાને નહીં, મારા ભગલાને નહીં, પણ આ મઠની અંદર જે હવા વેતના ત્રણ પાખાળી ત્રિશૂળ બેઠું છે ને બાપ, આજ એના કાળી વાત કરીને ગયા છે બાપ. અને ભગલાને કીધું કે સાંભળ ભગલા સાંભળ, આજ મને હોકો પીવાનું મન થયું છે. ઘરની માલિકાથી હોકો લઈ આવ્યો અને હોકો લાવ્યો ભગો દાદા. અને એ હોકાની અંદર જે ચીપિયા હોય ને બાપ, જેણે હોકો જોયો હશે એને ખબર હોય, એ ચીપિયાના ત્રણ ઘા માર્યા ભગાના કે ભગલા, હું ખોટું ધૂણ્યો હતો, હે આજ તું ખોટું બોલ્યો ને આજ મારી દેવને સાંભળવું પડે છે. ખોટું ધૂણાય નહીં. અને ભગા દાદાના બાપ વાત લાગી ગઈ. રાતના 2 નો ટકોરો થયો અને ત્રણ કપડાના માથે ફાળ્યું. રાતે 2 વાગે બાપ હાલતા નીકળી ગયો એ ઘોર જંગલની અંદર. અને ત્રણેય કપડા બાળીને જંગલની અંદર બાપ એ કપડાની રાખ પોતાના માથે ચડાવી અને પોતાના માથે જે ફાળ્યું હતું ને એ ફાળિયાનું પોટલી કરી કમર પર ઘસી કાઢી. તું હી મેલડી, તું હી મેલડી, સાંભળો કે માતા કોને કહેવાય બાપ? જેના કર ખાતે, જેને વડવાવે, જેના બાપની દેવીના જો ત્રણ પાખાલા ત્રિશૂળમાં બેહાડી હોય ને, અને જો અંતરની આતરડીથી જો એના નામના હબત બોલ્યા હોય અને કદાચ ના મેલડી કહેવાય, ખોડિયાર કહેવાય, કાળકા કહેવાય, હડકમય કહેવાય, કદાચ ના આમ જો 3.5 દિવસમાંથી જો ઈ જવાબ ન કરે ને તો તમારા બાપ દાદા દેવને પૂજી ન કહેવાય બાપ. અને ભાઈ 3.5 દિવસ થયા, ભગલો તું મેલડી, તું મેલડી. પણ આ તો ભુવાની અને દેવની વાતો છે બાપ. જેના અંતરની કમાણી પડી હોય અને જેનો બાપ દાદો જો સાચી કમાણી હે, એ દોઢ ચાર જો માથે આમ જો બાંધી ગયો હોય ને, એ દોઢ વાળીની વાતો પડી છે. 80 વર્ષની ડોલી લે બની કારવી, હાથમાં ખોખરી લાકડી બની, એ જંગલની અંદર આવીને ઊભી રહી ગઈ કે ખમા એ ભગલા, મને ઓળખલ કે માડી આ 3.5 3 દિવસથી જેના નામની બંદગી કરું છું અને એનો નો ઓળખું ને તો મારી જાત કમાણીને ખોટ લાગે બાપ.
જેણે અડધા ભગતની મેલડી કહેવાય અને આજ 80 વર્ષની ડોલી બની જો આવી કારવી ઊભી રહી ગઈ અને મારી તને નો ઓળખું મારી? પણ સાંભળ મારી, આજ તારી કરિયાતે આજ મારી મારા ભાઈઓએ તને ખોટી કીધી કે દીકરા મારી પર વિશ્વાસ નથી કે મારી વિશ્વાસની વાત તો પછી, પણ આ જગત મેણા મારે ને મારી ઈ સહન નો થાય બાપ. આ જગતની વાતું છે, જેના કવ એન જેના હૃદયની માલિકા ઘૂસી જાય ને એ બાણથી કમ નથી.
હલો,
ત્યારે મેલડીએ કીધું કે સાંભળ દીકરા,
લેતા ને હમણાં કાલે હશે છે, અરે હમણાં લેટ થઈ ગયો સામે.
હજુ તું એ મારી 52 પત્તાની રમત જોઈ નથી દીકરા.
હા
કદાચ ના આ 52 પત્તાની રમત માંડું અને જો કચ્છની ધરતીની અંદર કાળી નાગણી બની ટકોરો મારું અને તારી ભેય નો લાવું તો તો મને વાઘરીના કંડ ભાગલાની મેલડીનો કોઈ દાજલ નો.
હા, હું કહું છું, ફોન કહું છું. ખાધું નહીં, કઈ નહીં, હજુ ખાધું નહીં. હા, હવારે મોકલજો. એમને કહી દે રાખે તો ના પડે, હવારે મોકલશે.
અને ભાઈ
એ હાલે,
હમણીનું રૂપ ધારણ કરીને બાપી તો ઉડી અને કચ્છની ધરતીની અંદર બાપ રાજા બાદશાહની અંદર જઈને ઊભી રહી ગઈ.
એ પપ્પાને ફોન કરજો, પપ્પાએ ના પડતા આવવાનું. હા, પપ્પાને ફોન કર,
પણ કેવી ઈ મેલડી કહેવાય જેના કર ખાતે બેઠી હોય અને જેનો બાપ દાદો ભજી ગયો હોય અને જેનો વડવો કદાચના ત્રણ પાખાળા ત્રિશૂળની અંદર જો મેલડીનો દોઢ દાણો બાંધી ગયો હોય, એટલી મેલડી જવાબ કરે ભાઈ.
પપ્પાને ફોન કર, પપ્પાને કાલે આવીજો.
ઈ કચ્છના ધરતીની અંદર, ઈ રાજાના મહેલની અંદર મારી મેલડીએ જ્યારે 52 પેઢીની રમત માંડી, પણ કેવી માંડી કે ઘોડાની અંદર એના ઘોડા ધૂણાવ્યા, હા, અને એના હાથી ધૂણાવ્યા. અરે હાથી તો ધૂણાવ્યા, પણ ઈ રાજાની રાણી ધૂણાવી. ઈ મારી આ મેલડી કહેવાય બાપ. અને ઈ બેની સાયલાની દીકરી, જેને તો ખબર નહોતી કે આ મારો બાપો જે ભેં લઈને આવ્યો છે, ઈ જ્યારે હવારે દોવા બેઠી દીકરી
અગરબત્તી. હા રે,
અને દૂધના વલોણાને હાથ લગાડ્યો, પણ એમાંથી દૂધ નહીં પણ લોહીની શેડું ફોડી. ઈ મારી વાઘરીની મેલડી કહેવાય બાપ. ત્યારે દીકરી એના બાપુને જઈને વાત કરી કે બાપુ, મને લાગે છે કે આ ભેંસ તમે જે લાવ્યા છો ને આમાં કઈ વાત પડી છે, પણ આ ભેંસ જેની છે ને બાપ એને આપ્યો છે, નહીં તો હારા વાત તારા નહીં રહ્યો.
એ હાલે.
આ તો જેના વડવાવે કમાઈ કરી હોય અને આ જો હાચી બંદગી કરી હોય ને, આ તો ઈ મેલડીઓની વાત પડી છે બાપ.
અને ઈ દાદા ભગલાની કમાણી કેવી કહેવાય કે ઈ કચ્છની અંદરથી મારી માં જોગમાયા
લાઇટર, લાઇટર, લાઇટર. લાઇટર લેના. લાઇટર લેના, લાઇટર.
ઈ સાયલાનો રાજા.
લાઇટર લેના.
અને આજે બી તમે સાયલા ગામની અંદર જાઓ અને દાદા ભગલાની મેલડીને યાદ કરો અને 3.5 દિવસમાં જો તમારા ઊંધા સીધા ન કરે ને તો ભગા દાદાની મેલડીને ખોડ પડી જાય.